તમારા દડા જેવા પેટને સપાટ કરવાનું ચૂર્ણ અને અર્ક, આ બંને વસ્તુ છે જે તમારા દડા જેવા પેટને સપાટ કરે છે અને શરીરની અંદર ખોટી ચરબી હોય એને ઓગાળવાનું કામ કરે છે. ચૂર્ણ છે એ વરિયાળી, જીરું, હળદર, હિંગ, અળસી, હરડે, હિમેજ એમાંથી બનાવવામાં આવે છે અને આ જે અર્ક છે એ જીરામાંથી બનેલું આવે છે. એ દડા જેવા પેટને સપાટ કરવામાં મદદ કરે છે. ગેસ, એસિડિટી, અપચો રહેતો હોય અને ખાવ અને પેટ ફૂલાઈ જતું હોય, કોઈ પણ ખોરાક ખાવ છો અને ગળે આવી જાય છે, તો એ ખોરાકને પણ તમારા પાચન કરવાની પાચન શક્તિને મજબૂત કરવામાં પણ આ ચૂર્ણ ખૂબ જ મદદ કરે છે. ગમે તેવો ગેસ હોય, ગમે તેવી એસિડિટી હોય, એમાં સંપૂર્ણ રાહત આપે છે અને શરીરની ચરબીને ઓગાળવામાં પણ અદ્ભુત ફાયદો કરે છે. 100માંથી 90 વ્યક્તિને તો સારામાં સારું પોતપોતાની તાસીર પ્રમાણે રિઝલ્ટ આપે છે અને દડા જેવા પેટને સપાટ કરવામાં પણ મદદ કરે છે. ટોટલી નેચરલ વસ્તુ છે અને ઘરના રસોડામાંથી જ બનાવેલી વસ્તુ છે. આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે આપણું રસોડું જ આપણું દવાખાનું છે, એટલે કે આપણા રસોડામાંથી જ આપણા બધી જ વસ્તુઓ, દવાઓ આપણને મળી રહી છે. 90% રોગનું નિદાન આપણા રસોડામાંથી જ થાય છે, માટે આ રસોડાની વસ્તુ બનાવેલી છે અને એકદમ નેચરલ છે. મંગાવવા માટે ડિસ્પ્લે ઉપર આપેલો નંબર છે, એમાં સંપર્ક કરી અને તમે મંગાવી શકો છો. સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત.